નમસ્કાર મિત્રો મિત્રો આપણા ધારાસભ્ય ચૈતર વસાવાના વિરુદ્ધમાં પાંચસોથી વધુ લોકો ભાજપમાં જોડાયા. તો મિત્રો, બીજેપીએ પાડ્યું ચૈતર વસાવાના ગળામાં ગાબડું અને ટીલીપાડા ગામના લોકો ભાજપમાં જોડાયા. મિત્રો, આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ટીલીપાડાના લોકો ભાજપમાં જોડાયા છે. પછી ગામના જનો દ્વારા આ કરાયું ઉમળકાભેર સ્વાગત અને કાર્યક્રમમાં ચૈતર વસાવાના હાય હાયના નારા લગાવવામાં આવ્યા. તો મિત્રો, શું હવે ચૈતર વસાવાના વિરુદ્ધમાં તેમના પોતાના જ આદિવાસી સમાજના લોકો જશે? તો શું મિત્રો, ચૈતર વસાવાને આનાથી ભારે નુકસાન થશે તે તમે કોમેન્ટની અંદર જણાવજો. અને મિત્રો, અમુક લોકો દ્વારા આ માહિતી મળી રહી હતી અને અમુક દ્વારા અમુક લોકો દ્વારા એવી પણ માહિતી મળી રહી છે કે આ ખોટું છે અને આ જે બસો બસો રૂપિયામાં જવાવાળા લોકો છે અને ખાલી પચાસ જણ જ જોડાયા છે. તો મિત્રો, તેના વિશે તમારું શું કહેવું છે તે તમે જરૂર કોમેન્ટ કરજો. અને આજે પાંચસો લોકો જોડાયા છે અને આદિવાસી સમાજના લોકો જોડાયા અને એ બધી ફેક ન્યૂઝ છે તેવું અમુક લોકો દ્વારા અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા આપણને જાણવા મળી રહ્યું છે કે બસો પાંચસો કે હજાર રૂપિયા આપીને ત્યાં પાંચસો લોકો ભેગા કર્યા અને હાય હાયના નારા લગાવ્યા કે ચૈતર વસાવા હાય હાય એવા નારા લગાવ્યા અને એમાં વધુ પ્રમાણમાં મહિલાઓ હતી અને ઓછા પ્રમાણમાં પુરુષ હતા. તો મિત્રો, આ ન્યૂઝ ફેક હશે કે સાચી હશે તે તમે જણાવજો અને શું ખરેખર ચૈતર વસાવાના વિરુદ્ધમાં હવે તેમનો સમાજ જશે એ પણ તમે જણાવજો. મને તો એવું લાગતું નથી કે ચૈતરભાઈ વસાવાના વિરુદ્ધમાં તેમનો સમાજ જાય, કેમ કે ચૈતર વસાવાએ તેમના સમાજ મારે માટે બહુ બધું યોગદાન આપ્યું છે અને તેમના સમાજને અડધી રાતે પણ કામ હોય તો ચૈતર વસાવા ઊભા હોય છે. તો મિત્રો, તમારું તેના વિશે શું કહેવું છે? અને ચૈતર વસાવાએ તેમના સમાજને શિક્ષિત કરવા માટે ઘણા બધા કાર્યો કર્યા છે અને ચૈતર વસાવાએ જેમ ચૈતર વસાવાના સમાજને ચૈતર વસાવાની જ્યારે જરૂર પડે ત્યારે ચૈતર વસાવાનો સમાજ ખાલી ચૈતરભાઈને બોલાવે તો ચૈતર વસાવા આવી જ જાય છે. તો તેના વિશે તમારું શું કહેવું છે મિત્રો? અને લગભગ તો આ ફેક જ ન્યૂઝ છે કે જે પાંચસો જણ જોડાયા ભાજપની અંદર, એવું મિત્રો કંઈ પણ થયું નથી, પચાસ જણ જ જોડાયા તેવું અમુક લોકો કહી રહ્યા છે. તો મિત્રો, તે પણ તમે જણાવજો કે ફેક ન્યૂઝ છે ભાઈ કે સાચી ન્યૂઝ છે. આમ તો ફેક ન્યૂઝ છે એવું કોમેન્ટમાં ના લખતા, નહીં તો કોઈ વિડીયો નહીં જોવે કે ફેક ન્યૂઝ આપે છે આ ભાઈ.